શું તમને કરોડપતિ બનવું છે? શું તમને વેલ્થ ક્રિએશન કરવી છે? તો વેલ્થ ક્રિએશનની સૌથી મોટી થિયોરી છે 3 bucket theory of money, TBT theory of money. આ થિયોરી અગર જો તમે શીખી લીધી અને જીવનમાં અપ્લાય કરવાનું ચાલુ કરી દીધું, તો મારી ગેરંટી છે તમે જીવનમાં ક્યારે પણ તમને પૈસા માટે પ્રોબ્લેમ નહીં થાય. આ થિયોરી શું કહે છે કે જ્યારે પણ આપણી પાસે પૈસા આવે છે તો આપણે ફક્ત આ ત્રણ જ બકેટમાં પૈસા નાખીએ છીએ. જી હા મિત્રો, ગમે તે જગ્યા, ગમે તે કન્ટ્રી, ગમે તે જગ્યા તમે રહેતા હો, વિશ્વના કોઈ પણ ખૂણામાં તમારા પૈસા આ ત્રણ બકેટ સિવાય બીજે ક્યાંય નહીં જાય. આ થિયોરી શું કહે છે કે તમારા પાસે પૈસા આવે એટલે તમારી ઈચ્છા શું થાય? સૌથી પહેલાં તમારી ઈચ્છા થાય કે બાઇક લઈ લઉં, બાઇક હશે તો કાર લઈ લઉં, થાય છે કે નહીં? અને કાર હશે તો લાગશે કે એક ફ્લેટમાંથી બંગલાઓ લઈ લઉં અને લક્ઝરી ગેઝેટ્સ, ફોરેન ટૂર, આ બધી જ ઈચ્છાઓ આપણી થાય છે. અને આપણે પૈસા કમાયા પછી સૌથી વધારે આ બધી વસ્તુઓમાં નાખીએ છીએ અને આ બકેટને કહેવાય છે ડ્રીમ બકેટ. પણ મિત્રો, આ બકેટમાં છે ને એક બહુ મોટું હોલ છે. તમે જેટલા પૈસા નાખશો ને એટલા ઓછા થશે. તમને લાગશે કે મેં આજે 10 લાખની કાર લીધી, પણ 10 લાખની કાર નથી લીધી. તમારે 5 વર્ષ પછી એ જ કારની વેલ્યુ 3 લાખ રૂપિયા હશે, એટલે 7 લાખ રૂપિયા તમે પૈસા તમારા વિડ્રો કર્યા, ડિસ્ટ્રોય કર્યા, તમારી વેલ્થ ઇરોઝ કરી. એના પછી લોકો પાસે પૈસા વધે તો શું કરે? એફડીમાં નાખે, પોસ્ટ ઓફિસમાં નાખે, પીપીએફમાં નાખે, ડેટ ફંડ્સમાં નાખશે, એલઆઈસીમાં નાખે. અને this bucket is called secure bucket. આ બકેટની અંદર તમારા પૈસા એકદમ સિક્યોર, આમાં પૈસા ક્યારે ડૂબશે નહીં. પણ આનું જે રિટર્ન છે ને હંમેશા ઇન્ફ્લેશન જેટલું જ આવશે. જેટલું તમારા કન્ટ્રીનું ઇન્ફ્લેશન હશે એટલું જ રિટર્ન આવશે. એટલે અગર અમે ઇન્ડિયાની અંદર ઇન્ફ્લેશન 6% ચાલે છે તો તમારા એફડીના દર પર 6%ના જ હશે. યુએસએની અંદર ઇન્ફ્લેશન 2% ચાલે છે તો ત્યાં એફડીના દર પર 2% જ રહેશે. આ આખી ને આખી સિક્યોર બકેટની અંદર રિટર્ન્સ હંમેશા ઇન્ફ્લેશન જેટલું જ રહેશે. એના પછી પૈસા વધે તો આપણે શું કરીએ? તો સ્ટોક, ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ, PMS, AIF, mutual fund, SIP, real estate અને ગોલ્ડ.
આ બકેટની અંદર એક ગોલ્ડ એવી વસ્તુ છે કે જેની અંદર રિસ્ક નથી, પણ એની અંદર પણ ફ્લક્ચ્યુએશન તો બહુ હાઈ છે. પણ આ બધી જ વસ્તુમાં એક રિસ્ક રહેલું છે. એ રિસ્ક શું કહે છે કે આની અંદર શોર્ટ ટર્મમાં -40% થઈ શકે છે, 0% રિસ્ક પણ રિટર્ન આવી શકે છે અને શોર્ટ ટર્મમાં 40% રિટર્ન પણ આવી શકે છે. તો જે લોકોએ પણ વેલ્થ ક્રિએટ કરી છે એ આ વસ્તુને સમજે છે કે અગર મેં ઇક્વિટી માર્કેટમાં નાખ્યા છે, મ્યુચ્યુઅલ ફંડમાં નાખ્યા છે, પીએમએસમાં નાખ્યા છે, ત્યાં મને શોર્ટ ટર્મમાં -40% દેખાશે, શોર્ટ ટર્મમાં 0% રિટર્ન દેખાશે અને શોર્ટ ટર્મમાં 40% રિટર્ન પણ દેખાશે. પણ લોંગ ટર્મમાં રિટર્ન શું? તો લોંગ ટર્મમાં રિટર્ન મળશે inflation plus GDP of the country. એટલે ઇન્ડિયાનું ઇન્ફ્લેશન અગર 6% ચાલે છે અને જીડીપી ગ્રોથ 6% ચાલે છે, તો 12%થી વધારે રિટર્ન્સ તમને આ બકેટમાં મળશે, મળશે ને મળશે. હવે આ વસ્તુ ઘણા બધા લોકોએ સમજી નથી, જેના લીધે એ એમ જ સમજે છે કે મારા પૈસા સિક્યોર હોવા જોઈએ અને ઇન્ફ્લેશનથી વધારે દરથી પૈસા વધતા નથી, એટલે તમારા પૈસા ઝીરો રિટર્ન્સ આપી રહ્યા છે. તમારા પૈસાનું રિયલ રિટર્ન અગર ઇન્ફ્લેશન 6% હોય અને એફડી 6%ની કરી હોય કે પોસ્ટ ઓફિસમાં 6%ના એનએસસીના બોન્ડ લીધેલા હોય, તો તમારું રિટર્ન લાંબા ગાળે 0% છે. પણ એ જ વસ્તુ જો તમે રિસ્ક બકેટમાં નાખો છો, જે લોંગ ટર્મમાં તમને 12% રિટર્ન આપવાની જ છે, તો તમારી વેલ્થ મિનિમમ 6% પ્લસ રેટથી વધી રહી છે. અને જે લોકોએ પણ વેલ્થ ક્રિએટ કરી છે એમને પહેલાં પૈસા આમાં નાખ્યા છે, એના પછી આમાં નાખ્યા છે અને આ બેનું જે પ્રોફિટ ભેગું થયું એ પૈસા ડ્રીમ બકેટમાં નાખ્યા છે. જો આ વસ્તુ તમે ફોલો કરશો તો તમારી વેલ્થ ક્યારે ઇરોઝ નહીં થાય, કેમ કે લોકોએ ભૂલ આ જ કરી છે, કમાયા અને સીધા આમાં નાખ્યા. પણ હવે તમારે આમાં નાખવાના છે, પછી આમાં નાખવાના છે. આ બેનું કોમ્બિનેશન પ્રોફિટ જે ભેગું થાય એનાથી જ તમારી લાઈફની લક્ઝરીઝ, કાર, બંગલો, ફોરેન ટૂર કરવાની છે. અને જો તમારું આ લક્ષ્ય ક્લિયર થઈ જશે, તમે કાયમ માટે વેલ્થ ક્રિએટ કરી શકશો, કરોડપતિ બની શકશો.